નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ ચૌધરી. આજે આપણે મિત્રો વાત કરીએ તો ખેડૂત મિત્રોને છે તે સરકાર તરફથી દિવાળીને છે તે મિત્રો સ્પેશિયલ એક મિત્રો ભેટ મળવાની છે. જેની અંદર આપણે મિત્રો વાત કરીએ જે ખેડૂત મિત્રોને ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર જે પાક નુકસાન થયેલું છે તેની અંદર મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. જેની અંદર મિત્રો વાત કરીએ તો કેટલા તાલુકાઓ લીધા છે, કેટલા ગામડાઓ અને કેટલા જિલ્લાની અંદર આ સહાય મળવા પાત્ર થશે. જેની અંદર વાત કરીએ તો જે મિત્રો આપણે વાવેતર કરેલ હતું જે પિયત પાકોની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે અને જે બાગાયતી પાકો છે તેની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવશું આ એક જો વિડીયોની અંદર. તો વિડીયો મિત્રો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો, જેને લીધે મિત્રો તમને સંપૂર્ણ માહિતીની ખબર પડી જાય. આ વિડીયો મિત્રો બને ત્યાં સુધી ખેડૂત મિત્રો સુધી શેર કરો, એ ભાઈઓને કેટલી સહાય મળશે એમને પણ ખબર પડી જાય. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો ઓગસ્ટ મહિના અને સપ્ટેમ્બર બે હજાર પચીસની અંદર જે મિત્રો આપણે પાક નુકસાન થયેલું છે તેની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. તેની અંદર મિત્રો તમને અલગ અલગ રીતે સહાય મળવાપાત્ર થશે. તો પહેલાં તો આપણે મિત્રો વાત કરીએ તો કયા જિલ્લાની અંદર આ સહાય મળવાપાત્ર થશે. જે મિત્રો ભારે વરસાદના કારણે થયેલું જે પાક નુકસાન છે તેની અંદર વાત કરીએ તો જુનાગઢ જિલ્લાની અંદર સહાય મળવાપાત્ર થશે, પંચમહાલ જિલ્લાની અંદર, કચ્છ જિલ્લાની અંદર, પાટણ જિલ્લાની અંદર અને વાવ થરાદ જિલ્લાની અંદર પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો પાંચ જિલ્લા કુલ છે તે મિત્રો પાંચ જિલ્લાની અંદર અઢાર તાલુકાઓ અને મિત્રો આઠસો જેટલા ગામની અંદર મિત્રો સર્વે કરી અને ખેડૂત મિત્રોને છે તે મિત્રો સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે આપણે પહેલી તો વાત કરીએ. ખરીફ પાક છે તેની અંદર વાત કરીએ તો બે હજાર પચીસ છવ્વીસ માટે જે ખરીફ પાક છે એ વિશે વાત કરીએ તો તેની અંદર છે તમને મિત્રો છે તે બાર હજાર પ્રતિ હેક્ટરના લેખે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે અને વધુમાં વધુ એટલે કે મહત્તમ બે હેક્ટરની અંદર મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે, એટલે મિત્રો મર્યાદા રહેશે. પછી મિત્રો આગળથી વાત કરીએ તો વર્ષાળુ અને પિયત પાકોની અંદર વાત કરીએ તો તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાનની અંદર વાત કરીએ તો મિત્રો તમને બાવીસ હજાર પ્રતિ હેક્ટરની અંદર સહાય મળવાપાત્ર થશે. તેની અંદર પણ મિત્રો છે તે બે હેક્ટરની અંદર છે તે મિત્રો મર્યાદા રાખવામાં આવેલી છે. તેથી આગળ વાત કરીએ તો મિત્રો બાગાયતી પાકોની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે આપણે વાત કરીએ. બાગાયતી પાકોની અંદર છે તે મિત્રો તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલું હોય તો તેની અંદર વાત કરીએ તો કુલ મળીને મિત્રો તમને સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ હેક્ટરની અંદર મર્યાદાની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. પ્રતિ હેક્ટરની અંદર સત્યાવીસ હજાર પાંચસોની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. તેની અંદર પણ મિત્રો છે તે મહત્તમ બે હેક્ટરની મર્યાદાની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આ વિડીયો મિત્રો બને ત્યાં સુધી તમામ ભાઈઓ સુધી શેર કરો અને આવા દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.